નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનના કોર્સેસ વિશે માહિતી જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જે પણ કોર્સ ચાલે છે તે બધી વિગત છે તમે આપણા વોટ્સએપ નંબરથી મેળવી શકો છો. 9427207162 આ આપણો વોટ્સએપ નંબર છે. આમાં તમારે માત્ર હાઈ કે ગમે એ કાંઈ પણ ટેક્સ્ટ મેસેજ લખીને મોકલવાનો છે, બરાબર? એટલે તમને કોર્સની બધી જ વિગતો છે તમને મોકલી આપવામાં આવશે. ઓકે, તો જેમને ઈચ્છા છે વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર મેસેજ કરી શકે છે કોર્સની માહિતી જોઈતી હોય એ માટે. બાકી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની જે હાર્ડ કોપી છે એ પણ આપણે તમને ઘરે ડિલિવરી ફ્રીમાં થાય એવા ઓપ્શન શરૂ કર્યા છે. આ ઉપરાંત હજી એક વધારાનો ઓપ્શન શરૂ કર્યો છે, બરાબર? તમને નવેમ્બર મહિનાથી લઈ, બરાબર, નવેમ્બર 2024થી લઈ અને હાલમાં લેટેસ્ટ જે અંક છે એ ફેબ્રુઆરી 2024નો છે, માર્ચ તો પૂરો થાય પછી આવશે. તો આ 4 મહિનાની પીડીએફ તમારે જોઈતી હોય, બરાબર, તો તમને માત્ર ને માત્ર 600 રૂપિયામાં તમારા ઘરે ફ્રી હોમ ડિલિવરી સાથે છે તમને આ હાર્ડ કોપી મળી જશે. ઓકે, તો ફ્રી ડિલિવરી છે. ઓકે, 600 રૂપિયામાં તમને ચારે ચાર મહિનાની હાર્ડ કોપી મળી જશે. ઓકે, તો આ આપણા કરંટ અફેરનું જે પણ કંઈ કન્ટેન્ટ છે એ તમને એઝ અ પીડીએફની જે પ્રિન્ટ આઉટ કોપી હોય એ, બરાબર, એ ટાઈપનું તમને મટીરિયલ છે તમને ઘરે તમારા પહોંચી જશે. ઓકે, સો જેમને ઈચ્છા છે એ ઓર્ડર કરી શકે છે, બરાબર? જેમને હવે લખવા માટેનો સમય નથી રહ્યો, ઓકે, અત્યારે હવે એ psi ની જે એક્ઝામ ડેટ છે એ આવી ગઈ છે, તો જેમની પાસે લખવાનો સમય નથી એ કોપી મંગાવી શકે છે અને રીડિંગ કરી શકે છે પોતાનું. તમને આની સાથે સાથે તમે એપ્લિકેશનમાંથી ઓર્ડર કરશો એટલે આની કરંટ અફેરની જે ટેસ્ટ છે એ તમને ફ્રીમાં ઇન્ક્લુડ કરી દેવામાં આવશે. તો તમે એમાં ટેસ્ટ આપીને તમારું જે પણ કાંઈ રિવિઝન કરવું છે એ કરી શકશો. તો એ બધી વસ્તુ છે તમને આની અંદર મળશે. પહેલાં ઓક્ટોબરથી રાખી હતી, ઓક્ટોબર 2024થી લઈને ફેબ્રુઆરી 2024 સુધીની, પણ એમાં ઘણાને ઓક્ટોબરની જરૂરિયાત નથી. સો મેં ઓક્ટોબરની પીડીએફ છે એ કોર્સની અંદર એડ કરી છે. જેમને ઈચ્છા હોય વાંચવાની એમાં પીડીએફ વાંચી શકે છે, બરાબર? સો આ તમે જે હાર્ડ કોપી ઓર્ડર કરશો એમાં ઓક્ટોબરની જે બધી પીડીએફ છે તમે એપ્લિકેશનમાંથી રીડ કરી શકશો, એની ટેસ્ટ એ આપી શકશો. સમય રહે તો ઓક્ટોબરનું વાંચવાનું, બાકી તમે નવેમ્બરથી તૈયારી કરો અને ફેબ્રુઆરી માર્ચ તો અત્યારે ચાલે જ છે, બરાબર? 13 એપ્રિલે પરીક્ષા છે તો માર્ચના બધા કરંટ અફેર કરીને જવાના જ છે તમારે. ઓકે, સો એ બધી વસ્તુ છે. ક્લિયર થઈ ગયું અહીં સુધી? તો અત્યારે માર્ચનું તો કમસે કમ રેગ્યુલર શરૂ કરજો. ઓકે, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. એનએમડીસીના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો હાલમાં જ અમિતાભ મુખર્જી છે, જે એનએમડીસી જે છે, બરાબર, એના નવા મેનેજિંગ સીએમડી બન્યા છે. ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર એને કહેવાય સીએમડી. તો ઓપ્શન એ અહીંયા આપણો જવાબ છે. થોડીક એનએમડીસી વિશે માહિતી મેળવી લઈએ, કેમ કે એક આ જે છે એનએમડીસી એક ગવર્મેન્ટ કંપની છે. એવી છે, ગવર્મેન્ટ કંપની છે. સો આ કોઈ મંત્રાલય હેઠળ કાર્ય કરતી જશે, ઓકે, કે ચોક્કસ કાર્ય કરે છે. આ એનએમડીસી છે ને એ સ્ટીલ મંત્રાલય હેઠળ આવે છે. આ લખ્યું છે શું? આ એનું પૂરું નામ નેશનલ મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. પણ આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? સ્ટીલ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અને આની સ્થાપના છે 1958માં થઈ હતી. ડીઆરડીઓ છે એ પણ 1958માં સ્થપાયેલું છે. એનએમડીસી પણ 1958માં સ્થપાયેલું છે. આનું હેડક્વાર્ટર છે, બરાબર, એ ક્યાં છે? હૈદરાબાદમાં છે. ક્યાં છે? હૈદરાબાદની અંદર આવેલું છે. અને જે ડીઆરડીઓનું હેડક્વાર્ટર છે એ ક્યાં છે? એ છે નવી દિલ્હીમાં, બરાબર. તો આ બધું કન્ટેન્ટ હું સાથે સાથે એક્સ્ટ્રા બોલતો જતો હોઉં છું. ઘણા લોકોને અમુક વસ્તુ મગજમાં સેટ થઈ ગયું હશે, કેમ કે હું ઘણા વખત ડેઈલી આવું વધારાનું કન્ટેન્ટ છે બોલતો જતો હોઉં છું, બરાબર. સો એ બધું છે તમને પીડીએફની અંદર ન હોય, પણ એ તમે વિડીયો ડેઈલી જોવો તો થોડું થોડુંક એ પ્રમાણે તમારું નોલેજ છે ઇમ્પ્રૂવ થતું જશે, બરાબર. તો ડેઈલીનો એક ખાલી 15થી 20 મિનિટનો વિડીયો હોય, જોતો રહેવાનો, થોડું થોડું નોલેજ છે તમારું બુસ્ટ થતું રહેશે. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, ભારતીય નૌસેનાએ સી ડ્રેગન યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એમાં ભાગ લીધો હતો. એનું આયોજન છે નીચેનામાંથી કયા સ્થળે કરવામાં આવ્યું છે? બરાબર, આયોજન કોણે કર્યું એવું પૂછે તો અમેરિકાએ કર્યું છે, બરાબર. પણ અહીંયા તમને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આમાં ભાગ ભારતીય નૌસેનાએ લીધો, ભાગ કોણે લીધો એવું નથી પૂછ્યું, બરાબર. તો આમાં આયોજન કયા સ્થળે થયું છે એવું ક્વેશ્ચન છે. તો પ્રશાંત મહાસાગરમાં ગુઆન નામનું સ્થળ છે ત્યાં એનું આયોજન થયું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ આજે ભારતીય નૌસેનાએ સી ડ્રેગન યુદ્ધ અભ્યાસમાં ભાગ લીધો, બરાબર. ભારત તરફથી કોણે ભાગ લીધો? તો કે આપણી નેવીએ ભાગ લીધો છે, બરાબર. નેવીમાંથી P8I નામનું એરક્રાફ્ટ જે આપણું છે, બરાબર, એ ભાગ લેવા માટે પહોંચ્યું હતું. ગુઆમ નામનું જે તટ છે પ્રશાંત મહાસાગરમાં, ત્યાં એક્સરસાઇઝ થઈ, આયોજન કર્યું અમેરિકાએ, બરાબર. હવે ભાગ કોણે કોણે લીધો? મલ્ટીનેશનલ નૌસૈનિક યુદ્ધ અભ્યાસ છે, એટલે અમેરિકાની નૌસેનાએ તો ભાગ લીધો જ છે અને ભારતની નૌસેનાએ પણ ભાગ લીધો છે. આ બેની નેવીએ તો ભાગ લીધેલો જ છે, બરાબર. પણ બીજા કયા કયા દેશોએ ભાગ લીધો છે? તો કે જાપાન, ઓસ્ટ્રેલિયા અને રિપબ્લિક ઓફ કોરિયા, જેને આપણે સાઉથ કોરિયા પણ કહીએ છીએ. સો આ ત્રણેય આની અંદર છે ભાગ લીધો છે, બરાબર. ભારત ઉપરાંત કોણે કોણે? તો કે જાપાન, ઓસ્ટ્રેલિયા અને રિપબ્લિક ઓફ કોરિયા, આ ત્રણેય ભાગ લીધો છે. શરૂઆત આની થઈ હતી 2019માં, ત્યારે અમેરિકા, ઓસ્ટ્રેલિયા માત્ર બે જ દેશો છે એનું આયોજન કરતા હતા. ભારત આની અંદર છે 2021થી જોડાયું છે, બરાબર. અને હાલમાં પણ 2025માં પણ ભારત છે આ એક્સરસાઇઝની અંદર કન્ટિન્યુ. તો ઘણા દેશો આવીને જતા રહે છે, પણ એની હારે આપણે લેવા દેવા નથી. શરૂઆતમાં જ્યારે 19માં શરૂ થયું, પછી 2020થી ન્યુઝીલેન્ડને ઇન્વાઇટ કર્યું હતું, 21માં ભારતને ઇન્વાઇટ કર્યું, બરાબર છે. એ બધા પોઈન્ટ ઉપર આપણે નથી જવાનું, આપણે ભારત ક્યારે જોડાયું એ જોવાનું છે. ભારત 2021થી આ એક્સરસાઇઝમાં જોડાયું, શરૂઆત 2019માં બે દેશોએ મળીને કરી હતી. નામ છે સી ડ્રેગન યુદ્ધ અભ્યાસ. ઓકે, બસ આટલું યાદ રાખીશું, ચાલશે. થોડુંક બીજું કહી દઉં, આપણે અમેરિકા સાથે બીજા કયા કયા અભ્યાસ કરીએ છીએ? તો કે એક વજ્ર પ્રહાર કરીએ છીએ, બરાબર, વજ્ર પ્રહાર કરીએ છીએ. પછી કયો એક યુદ્ધ અભ્યાસનું નામ જ છે યુદ્ધ અભ્યાસ, બરાબર. તો આ યુદ્ધ અભ્યાસ નામનો યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ પણ આપણે અમેરિકા સાથે કરીએ છીએ, વજ્ર પ્રહાર કરીએ છીએ. હજી એક યુદ્ધ અભ્યાસ છે ટાઈગર ટ્રાયમ્ફ, તો આ પણ છે આપણે અમેરિકા સાથે કરીએ છીએ. તો આ બધા યુદ્ધ અભ્યાસ છે આપણે અમેરિકા સાથે કરતા આવીએ છીએ. ક્લિયર? સો એ બધું યાદ રાખતા જજો. મહિલા ન્યાયાધીશો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ, આની ઉજવણી ક્યારે થઈ? આ એકચ્યુઅલમાં આજે 10 માર્ચ છે, આજે 10 માર્ચ આની ઉજવણી થઈ છે. ઓપ્શન સી આપણો જવાબ છે, બરાબર. થીમ હજી અપડેટ નથી કરી 2025 માટે, પણ હું અત્યારે વેબસાઇટ ચેક કરતો હતો તો ગયા વર્ષે પણ આ જ હતી, બરાબર. To achieve justice we need more women in justice, બરાબર. સો ગયા વખતની પણ લગભગ આ જ છે ને આ વખતની પણ લગભગ ચેન્જ નથી કરી. જો ચેન્જ કંઈ હશે તો તમને અપડેટ કરશું, પણ અત્યાર માટે તો આજ રાખશું આપણે, બરાબર. અથવા થીમ યાદ ન રાખો તો પણ વાંધો નહીં, સ્કીપ કરી શકો છો, કેમ કે હજી સુધી એનાઉન્સમેન્ટ નથી આવી. બે લાસ્ટમાં જે અત્યારે યુએનની વેબસાઇટ જોઉં છું તો જે 2024ની હતી એ જ એમાં દેખાડે છે અત્યારે. સો અપડેશન નથી અત્યારે આની અંદર. બાકી અને અંગ્રેજીમાં International Day of Women Judges કહેવાય. 2022માં સૌથી પહેલી વખત ઉજવાયેલો, એ યાદ રાખજો. તારીખ યાદ રાખજો, 10મી માર્ચ, બરાબર. બાકી થીમ અત્યાર માટે સ્કીપ કરશો તો ચાલશે. ઓકે, એકચ્યુઅલમાં યુએનનો કયો ડિપાર્ટમેન્ટ ઉજવે છે એ પણ કહી દઉં, યુએન ઓડીસી, બરાબર, United Nations Office of Drug and Crime, બરાબર. સો એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. ઓકે, 2022થી આની શરૂઆત કરવામાં આવી છે. સો જૂની gk ની બુકની અંદર અગત્યના દિવસો આપ્યા હોય તેમાં નહીં હોય આ, બરાબર, અમારી ગેરંટી છે. સીઆઈએસએફનો 56મો રાઇઝિંગ દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો આ પણ 10મી માર્ચ ઉજવાય છે. સીઆઈએસએફનો રાઇઝિંગ દિવસ 10 માર્ચ 1969ના રોજ આની સ્થાપના થઈ હતી. અત્યારે 56મો રાઇઝિંગ ડે છે, દિવસ છે એ સીઆઈએસએફે ઉજવેલો છે, બરાબર. તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ આ એનું ફૂલ ફોર્મ છે. અને અત્યારે ડાયરેક્ટર જનરલ છે રાજવિંદર સિંહ ભટ્ટી. રાજવિંદર સિંહ ભટ્ટી અત્યારે આના ડીજી છે, મહાનિદેશક કહેવાય અંગ્રેજીમાં. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે, બરાબર. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ છે ઔદ્યોગિક વિસ્તારોમાં ભારતની રક્ષા કરે છે, બરાબર. સો એ એનું કાર્ય છે. એરપોર્ટ છે ત્યાં એને સિક્યુરિટી પૂરી પાડવાનું, એ બધું સીઆઈએસએફનું કાર્ય છે. હાલમાં જ ચર્ચામાં રહેલ પીએમ ઈ વિદ્યા યોજના કયા વર્ષે શરૂ થઈ? પીએમ ઈ વિદ્યા યોજના છે આની શરૂઆત થઈ હતી લગભગ 2020 છે, બરાબર. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ પીએમ ઈ વિદ્યા યોજના છે, બરાબર, એ એના અંતર્ગત છે. અત્યારે ચર્ચામાં શા માટે થઈ પહેલા જાણી લો. તો પીએમ ઈ વિદ્યા ડીટીએચ ચેનલ છે 31 નંબરની લોન્ચ કરવામાં આવી. અને આ શેના માટે લોન્ચ કરી? પીએમ ઈ વિદ્યા યોજના હેઠળ PM e Vidya DTH channel number 31 launch કરી. એ ભારતીય સાંકેતિક ભાષાની ટ્રેનિંગ માટે લોન્ચ કરવામાં આવી છે. તો જે સાઇન લેંગ્વેજીસ છે, બરાબર, ઇન્ડિયન ભારતમાં, તો એ માટે થઈને છે, બરાબર, આ ચેનલ નંબર 31 લોન્ચ કરી છે, PM e Vidya DTH channel number 31. PM e Vidya યોજનાની શરૂઆત ક્યારે થઈ? તો કે 17મી મે 2020ના રોજ આની શરૂઆત થઈ છે, બરાબર.
પીએમ ઈ વિદ્યા યોજના છે એ ભારતના શિક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓકે, શિક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરતી યોજના છે. પીએમ ઈ વિદ્યા યોજના હેઠળ છે, બરાબર, દીક્ષા પ્લેટફોર્મ છે એ લોન્ચ કરવામાં આવેલું છે. પીએમ ઈ વિદ્યા યોજના હેઠળ જ છે ડીટીએચ ચેનલો લોન્ચ કરવામાં આવેલી. 12 શરૂઆતમાં લોન્ચ કરી ત્યારે 12 હતી, ત્યારે 200થી વધુ થઈ ગઈ. રિજનલ લેંગ્વેજોમાં બધામાં છે આ લોન્ચ કરવામાં આવેલી છે, બરાબર. એના પછી પીએમ ઈ વિદ્યા યોજના છે એને સ્વયં પ્લેટફોર્મ પણ શરૂ કર્યું હતું. એનઆઈઓએસ અને એનસીઈઆરટીના જે હાઈ ક્વોલિટીના કોર્સ છે અહીંયા પ્લેટફોર્મ ઉપર મળી જાય. બાકી શિક્ષાવાણી નામનું પણ જે પહેલ છે એમણે શરૂ કરી છે પીએમ ઈ વિદ્યા યોજના હેઠળ. તો ઘણું બધું છે પીએમ ઈ વિદ્યા યોજના હેઠળ, ચર્ચામાં ઘણા કારણોથી રહેલી છે. તો આપણે એટલું યાદ રાખીશું, આ જે યોજના છે 2020માં શરૂ થઈ હતી, ક્યારે? તો કે 17મી મે. સો આટલું તો યાદ રાખવાનું જ છે. હું તમને કેટલી ગવર્મેન્ટ યોજનાઓ છે, લગભગ તમે મારા ડેઇલી કરંટ અફેર જોતા હશો ને, તો ગવર્મેન્ટ સ્કીમ જેટલી પણ છે, બરાબર, એ તમને જેટલી પણ ન્યૂઝમાં હોય ને એ બધી ગવર્મેન્ટ સ્કીમ, માની લો કે ભલે જૂની થઈ ગઈ હોય પણ એ બધી ગવર્મેન્ટ સ્કીમ અવારનવાર કરાવતો રહેતો. એટલે તમારા સિલેબસમાં, તમે જીપીએસસીમાં કે તમારા psi constable ના સિલેબસમાં ક્યારેક ક્યારેક એવું હશે કે ભાઈ સરકારી યોજનાઓ, બરાબર, એમાં ગવર્મેન્ટની, ગુજરાત ગવર્મેન્ટની પણ આવી જાય છે ઘણી વખત, અને જે કેન્દ્ર સરકારની છે એ તો મોટા ભાગની આવી જાય છે, બરાબર. સો આવી ગવર્મેન્ટ યોજનાઓ છે, હું કોઈ પણ મૂકતો નથી, કોઈ પણ ન્યૂઝમાં આવે એટલે તરત લઈ લઉં છું કરંટ અફેરની અંદર, બરાબર. સો એ ધ્યાનમાં રાખજો. હજી એક આવશે PM Surya Ghar મફત વીજળી યોજના, જો આવી ને, બરાબર, કીધું તું હમણાં આવશે. તો PM Surya Ghar મફત વીજળી યોજના આ કયા વર્ષે શરૂ થઈ? ચલો કોઈને યાદ હોય તો કહો, હાલો, યાદ છે કોઈને? નહીં હોય, બરાબર. ક્યારે શરૂ થઈ હતી? ફેબ્રુઆરી મહિનામાં શરૂ થઈ હતી અને વર્ષ હતું 2024, બરાબર. સો એક વર્ષ થઈ ગયું PM Surya Ghar મફત વીજળી યોજનાને. ઓકે, ચર્ચામાં શા માટે તે પણ જાણી લો. તો કે આના હેઠળ છે માર્ચ 2025 સુધીમાં અનાઉન્સમેન્ટ કરવામાં આવેલું હતું કે માર્ચ 2025 સુધીમાં જેટલા પણ લોકો પોતાના ઘરમાં સોલાર પ્લાન્ટ સ્થાપશે એને શું મફતમાં મળશે? તો કે 300 યુનિટ વીજળી ફ્રીમાં મળશે, બરાબર. સો આ આપણા મોદી સાહેબનો લક્ષ્યાંક છે કે જો જે લોકો પોતાના ઘરમાં, બરાબર, મફત વીજળી જે છે PM Surya Ghar મફત વીજળી યોજના હેઠળ છે પોતાના ઘરમાં જો જે રૂફટોપ લગાડશે, બરાબર, સોલાર પ્લાન્ટ સ્થાપશે, બરાબર, તો એને 300 યુનિટ વીજળી છે સરકાર ફ્રીમાં આપશે. લક્ષ્યાંક એવો રાખ્યો હતો કે ભાઈ માર્ચ 2000 ને, બરાબર, હું કહી દઉં લક્ષ્યાંક પણ, માર્ચ 2025 સુધીમાં કેટલા ઘરોમાં લગાડવી છે આપણે? તો કે 10 લાખ ઘરોમાં લગાડવી છે. અત્યારે માર્ચ મહિનો આવી ગયો છે, પણ અત્યાર સુધીમાં 6.3 લાખ સુધી આપણે પહોંચ્યો છે આંકડો, બરાબર. આશા રાખીએ કે આ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં બીજા 4 લાખ કનેક્શન આવી જાય આપણને. ઓકે, આમ તો 3.7 જેટલા જ બાકી છે, પણ આશા રાખીએ કે એક વર્ષમાં આટલા આવ્યા છે તો હવે એક મહિનામાં આટલા આવવા થોડાક મુશ્કેલ છે, કદાચ 7 અથવા તો 8 સુધી આપણે પહોંચી શકીએ, એનાથી વધારે તો નો અચીવમેન્ટ થાય. સો હજી બીજા પણ લક્ષ્યાંકો છે, બરાબર. સો કદાચ લક્ષ્યાંકો ફેરવે પણ અત્યાર માટેના જે લક્ષ્યાંકો છે આપણે યાદ રખાવશું હું તમને. તો હવે પહેલાં તો વાત કરીએ આ યોજના શરૂ ક્યારે થઈ? તો કે ફેબ્રુઆરી 2024માં શરૂ થઈ. આ યોજના હેઠળ શું મળે છે? તો કે 1 કિલોવોટનો સોલાર પ્લાન્ટ સ્થાપવો હોય તો 30,000ની સબસિડી મળે, 2 કિલોવોટનો સ્થાપવો હોય તો 60,000ની સબસિડી મળે છે અને 3 કિલોવોટનો સ્થાપવો હોય તો 78,000ની સબસિડી મળે છે, બરાબર. તો આ બધા એના યોજનાના આપણે યોજનાની અંદર શું મળે એની વાત કરી. બીજી વાત કરું તો લક્ષ્યાંકો શું રાખ્યા છે આપણે? તો માર્ચ 2025નું તો મેં તમને કીધું 10 લાખ ઘરોમાં, બરાબર, આપણે લક્ષ્યાંક રાખ્યો તો કે રૂફટોપ સ્થપાવવું જોઈએ. એના પછી બીજો લક્ષ્યાંક એવો છે કે ઓક્ટોબર 2020 સુધીમાં, બરાબર, સોરી ઓક્ટોબર 2025 સુધીમાં, બરાબર, કેટલા સ્થપાવવા જોઈએ? તો કે બીજા 10 લાખ થઈ જવા જોઈએ, એટલે ટોટલ થવા જોઈએ 20 લાખ, બરાબર. ઓક્ટોબર 2020 સુધીમાં 20 લાખ રૂફટોપ કનેક્શન થઈ જવા જોઈએ. અને માર્ચ 2026 સુધીમાં, બરાબર, ક્યાં સુધીમાં? માર્ચ 2026 સુધીમાં કેટલા થવા જોઈએ? તો કે એનાથી ડબલ 40 લાખ થવા જોઈએ. કેટલા? 40 લાખ થવા જોઈએ. અને માર્ચ 2027 સુધીમાં કેટલા થવા જોઈએ? બરાબર, તો કે માર્ચ 2027 સુધીમાં 1 કરોડ સુધી આંકડો પહોંચાડવાનો છે. તો આપણા PM Surya Ghar મફત વીજળી યોજનાના લક્ષ્યાંકો છે, બરાબર. જોઈએ આપણો આંકડો ક્યાં સુધી પહોંચે છે. 27 સુધીમાં 1 કરોડ કનેક્શનનો લક્ષ્યાંક છે, તો લક્ષ્યાંકો તમને પૂછી શકે છે, બરાબર. સો એ બધું આપણે યાદ રાખીશું. ચંદ્રના સાઉથ પોલ ઉપર સૌપ્રથમ જીઓલોજીકલ મેપ તૈયાર કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો? એ આપણો દેશ ભારત બન્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. આજના કરંટ અફેર સાહેબ સ્કીપ કરવા જેવા નથી, બહુ અગત્યના ક્વેશ્ચનો છે આજના વિડીયોમાં. તો એક એક ક્વેશ્ચન સ્કીપ કરવા જેવો મને તો લાગ્યો નથી આજના વિડીયોમાં. ચંદ્રના સાઉથ પોલ ઉપર જે સૌથી પહેલો જીઓલોજીકલ મેપ તૈયાર કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો છે ભારત, બરાબર. ચંદ્રયાન 3નું લોન્ચિંગ છે આપણે કર્યું હતું. કયા રોકેટની મદદથી? કે LVM3 M4 રોકેટની મદદથી આપણે લોન્ચ કર્યું હતું. ક્યારે લોન્ચ કર્યું હતું? કે 14 જુલાઈ 2023માં લોન્ચ કર્યું. પહોંચ્યું ક્યારે? તો કે 23 ઓગસ્ટ 2023ના રોજ પહોંચેલું. ઓકે, અને 23મી ઓગસ્ટને આપણે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવીએ છીએ. સૌથી પહેલી વખત 2024માં ઉજવેલો છે, બરાબર. અને બાકી વાત કરું તો ચંદ્રયાન 3 એનું રોવરનું નામ હતું પ્રજ્ઞાન, લેન્ડરનું નામ હતું વિક્રમ. ઓકે, અને ચંદ્રયાન 3 જ્યાં લેન્ડ થયું એ સ્થળનું નામ આપ્યું હતું શિવશક્તિ પોઈન્ટ. અને કોણે આપ્યું હતું સાહેબ? તો કે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યું હતું. સો એને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આ બધું છે એ બધું અગત્યનું જ છે, આમાં કાંઈ પણ વસ્તુ સ્કીપ કરવા જેવી છે નહીં. ICC champions trophy બધાને ન્યૂઝ તો ખબર જ હોય, વિજેતા કોણ બન્યું છે? બરાબર, ભારત. તો ઓપ્શન સી આપણો આન્સર. હું હજી કહું છું કે આમાં એક સ્કીપ કરવા જેવો ક્વેશ્ચન છે જ નહીં, બરાબર. તો આજનો વિડીયો જ એવો છે કે સ્કીપ કરવા જેવો ક્વેશ્ચન એ કંઈ છે જ નહીં. અને દર વખતે હું જોઉં છું ઘણા લગભગ 500-600 લોકો ડેઈલી વિડીયો જોવે છે, પણ કોઈને આમ એવું કોમેન્ટ કરવાનું મન નથી થતું જે કન્ટેન્ટ તમને મળે છે કે સાહેબ સારું છે ખરાબ છે, બરાબર. કોઈ પણ એવી કોમેન્ટ નથી આપતી. તમે ફ્રીમાં વિડીયો તમારા માટે ડેઈલી પોસ્ટ થાય છે, બરાબર, ફ્રીમાં વિડીયો આવે છે, બરાબર. તો એક નાનકડી કોમેન્ટ કરીને થોડુંક મોટિવેશન આપો મને પણ, જેથી તમારા માટે આવા સારા સારા વિડીયો આવતા રહે, બરાબર.
તો દર વખતે જેમ કેમ પહેલી તારીખે પગાર થાય, તો એમ તમે પહેલી તારીખ આવે એટલે તમે થોડુંક સારી સારી કોમેન્ટો કરવા માંડો તો થોડીક મજા આવે, તો થોડીક એનર્જી મળે અમને વિડીયો બનાવવાની, બરાબર? સો ક્યારેક ક્યારેક એવી કોમેન્ટો કરતા રહેવાની તો થોડુંક મજા આવે, બરાબર? ચાલો, હવે વાત કરીએ ચેમ્પિયન્સ ટ્રોફીની. તો આયોજન થયું હતું યુએઈ અને પાકિસ્તાનમાં. ફાઇનલ મેચ રમાઈ હતી દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ, યુએઈના દુબઈમાં રમાઈ હતી. વિજેતા બન્યું ભારત. ભારતે કોને પરાજય આપ્યો? તો કે ન્યુઝીલેન્ડને પરાજય આપ્યો. ફાઇનલ મેચ બંને દેશો વચ્ચે હતી, બધાએ જોઈએ જ હશે, બરાબર? અને આમાં કંઈ કહેવા જેવું છે નહીં આપણે, બરાબર? હવે ભારત કેટલામી વખત વિજેતા બન્યું છે અત્યાર સુધીમાં? તો કે અત્યાર સુધીમાં ત્રીજી વખત ભારતે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે અને સૌથી વધારે વખત પણ ભારતે જ જીત્યું છે. એટલે કે મોસ્ટ સક્સેસફુલની વાત થાય, બરાબર, તો એમાં પણ ભારત છે. ત્રણ વખત ટુર્નામેન્ટનું ટાઇટલ ભારતે જીત્યું છે અત્યાર સુધીમાં, બરાબર? અને ત્રીજી વખત તો હમણાં જ જીત્યું 2025માં. આની પહેલાના કયા કયા ટાઇટલ જીત્યા છે? તો કે 2013માં અને 2002માં. 2002માં ઇન્ડિયા શ્રીલંકા બંનેને સંયુક્ત રીતે વિજેતા ઘોષિત કર્યા હતા, બરાબર? અને 2013માં પણ ભારત છે એ વિજેતા બનેલું હતું, બરાબર? સો આ બધા પોઈન્ટ છે, યાદ રાખીશું. 2025, 2013 અને 2002માં ભારત વિજેતા છે. ત્રીજી વખત વિજેતા બન્યું છે. અત્યારે ભારતે ન્યુઝીલેન્ડને હરાવ્યું છે, બરાબર? અને સૌથી પહેલી ICC champions trophy ક્યારે રમાય છે એવો પ્રશ્ન પૂછી શકે, તો 1998માં સૌથી પહેલી ચેમ્પિયન્સ ટ્રોફી રમાઈ હતી અને બાંગ્લાદેશમાં રમાઈ હતી અને એમાં વિજેતા બન્યું હતું સાઉથ આફ્રિકા. સાઉથ આફ્રિકાએ કોને હરાવ્યું હતું? કે વેસ્ટ ઇન્ડિઝને હરાવીને ટાઇટલ જીત્યું હતું. તો જેટલા પણ અગત્યના મુદ્દા બને ને બધા જ આવી ગયા, ટુ the point, કાંઈ બીજી વાત જ નહીં, બરાબર ને? બસ, તો આ જ રીતે ભણવાનું છે આપણે. અને હવે વાત કરીએ વન લાઇનર ક્વેશ્ચનની. આવી જ રીતે bandharan પણ એકદમ ટુ the point રીતે ભણાવેલું છે, બરાબર? તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બને એવી રીતે, કોઈ પણ અગત્યનો પોઈન્ટ છૂટી ન જાય અને એકદમ ટુ the point, બરાબર? કઈ વધારાની બિનજરૂરી ચર્ચા વગર આવું આખું bandharan તૈયાર કર્યું છે. જેમને ઈચ્છા છે એપ્લિકેશનમાંથી જોઈ શકે છે. ચાલો, હાલમાં જ ભગવાન હનુમાન એમની 90 ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા અમેરિકામાં સ્થાપવામાં આવી હતી. એને શું નામ આપ્યું છે? તો એ સ્ટેચ્યુને નામ આપ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિયન, બરાબર? સ્ટેચ્યુ ઓફ યુનિયન કોની પ્રતિમા છે? તો કે હનુમાનજીની પ્રતિમા છે, 90 ફૂટની ઊંચાઈ છે. ઓકે, આઈએલએસ શિલ્ડનું ટાઇટલ બીજી વખત કોણે જીત્યું છે? તો મોહન બાગાન સુપર જાયન્ટ નામની ટીમ છે, એમણે જીત્યું છે. ગ્રામીણ સડક સુરક્ષામાં સુધારા માટે કયા રાજ્ય દ્વારા પ્રગતિપથ યોજના શરૂ કરવામાં આવી છે? તો પ્રગતિપથ યોજના કર્ણાટક શરૂ કરી છે ગ્રામીણ સડકમાં સુધારા માટે. યુએસએમાં જોન કેસવેટ પુરસ્કાર જીતનાર સૌથી પહેલી ભારતીય ફિલ્મ કઈ બની છે? તો ગર્લ્સ will be girls નામની ફિલ્મ છે, એ જોન કેસવેટ પુરસ્કાર જીતનાર સૌથી પહેલી ભારતીય ફિલ્મ બની છે. ચર્ચામાં રહેલો પ્રોજેક્ટ નમન કોની સાથે સંબંધિત છે? તો ભારતીય સેના સાથે સંબંધિત છે, ઇન્ડિયન આર્મી સાથે સંબંધિત છે. 24મું વિશ્વ સતત સતત વિકાસ શિખર સંમેલન છે, બરાબર?
વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ કહી શકો, તો એ 2025ની આયોજન થઈ હતી નવી દિલ્હીમાં. 24મી આવૃત્તિ હતી, બરાબર? અને એનું આયોજન નવી દિલ્હીમાં થયેલું છે, વિશ્વ સતત વિકાસ શિખર સંમેલન. ઓકે, કયા રાજ્યની સરકાર દ્વારા યુનિફાઈડ પેન્શન સ્કીમ શરૂ કરવામાં આવી છે? સોરી, એને મંજૂરી આપવામાં આવી છે. તો એક કેન્દ્ર સરકાર છે, બરાબર? પહેલા ઓલ્ડ પેન્શન સ્કીમ હતી, બંધ કરી નાખી, એની જગ્યાએ આવી ન્યૂ પેન્શન સ્કીમ, બરાબર? તો એને નામ આપ્યું એનપીએસ. એક હતી ઓલ્ડ પેન્શન સ્કીમ, એક હતી, એને નામ આપ્યું હતું ઓલ્ડ પેન્શન સ્કીમને ઓપીએસ અને આ ન્યૂ પેન્શન સ્કીમને નામ આપ્યું હતું એનપીએસ, બરાબર? આ બેનો વચ્ચેનો રસ્તો લાવ્યું એક નવું યુનિફાઈડ પેન્શન સ્કીમ, એને નામ આપ્યું યુપીએસ, બરાબર? તો આ કેન્દ્ર સરકારે યુપીએસ છે, બરાબર, એ લાવી છે અને આ યુપીએસ છે એને ઉત્તરાખંડ સરકારે પણ મંજૂરી આપી દીધી છે. નિયમિત રસીકરણને વધુ સરળ બનાવવા માટે રાજ્યની સરકાર દ્વારા રાઇસ નામ, કયા રાજ્યની સરકારે રાઇસ નામની એપ્લિકેશન લોન્ચ કરી છે? તો ઉત્તર પ્રદેશ સરકારે લોન્ચ કરી છે રાઇસ નામની એપ્લિકેશન. ઇન્ડિયા એઆઈ કમ્પ્યુટર પોર્ટલનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો અશ્વિની વૈષ્ણવે લોન્ચ કર્યું છે. 3થી 4 વર્ષમાં ભારત પોતાનું જીપીયુ બનાવવાનો લક્ષ્યાંક પણ ધરાવે છે આ પોર્ટલની મદદથી. ઓસ્ટ્રેલિયા ભારત ખેલ ઉત્કૃષ્ટતા ફોરમ, એનું આયોજન કયા સ્થળે થયું? આ ગુજરાતના ગાંધીનગરમાં થયું છે, યાદ રાખજો. સ્ટાર વાળો ક્વેશ્ચન, જેમને ગુજરાતના કરંટ અફેરમાં વધારે રસ છે એના માટે. પ્રાગ માસ્ટર 2025નું જે ટાઇટલ છે કોણે જીત્યું છે? અરવિંદ ચિદમ્બરમે ટાઇટલ જીત્યું છે, ભારતના ખેલાડી છે. ચેસની રમતનું ટુર્નામેન્ટ છે પ્રાગ માસ્ટર. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરવામાં આવ્યું છે? પ્રોજેક્ટ હિફાજત શરૂ કર્યું છે પંજાબની સરકારે, મુખ્યમંત્રી છે ભગવંત માન. ઓકે, યાદ રાખજો. કઈ કંપનીએ મહિલાઓ માટે એન્શ્યોરિંગ હીરોઝ નામની એક અભિયાન શરૂ કર્યું છે? તો ફોનપે નામની કંપનીએ શરૂ કર્યું છે. તો આ સાથે જ અહીંયા 10 માર્ચના વિડીયોને રજા આપીએ, બરાબર? થોડોક વિડીયો કદાચ લાંબો પણ થઈ ગયો હોય, પણ આ વિડીયોમાં કોઈ પણ કન્ટેન્ટ છે સ્કીપ કરવા જેવું નથી સાહેબ, બરાબર? મેં તમને હજી ઘણી વખત કીધું છે ને હજી પણ કહું છું જતા પહેલા કે આ વિડીયો છે શાંતિથી, જે આમના ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન છે તો ખાસ તમે જોજો અને વન લાઇનર પણ જોઈ લેજો, બરાબર? વન લાઇનરમાં પણ ઘણું અગત્યનું છે, તો શાંતિથી આ વિડીયો બે વખત જોઈ લેજો, બરાબર? અને મસ્ત તૈયારી કરીને એની ટેસ્ટ પણ આપજો. આશરે 15થી 20ની આજુબાજુમાં ક્વેશ્ચન હશે, બરાબર? જે લોકો મારા પેડ યુઝર્સ એને ખાસ કહું છું, આની અંદર મેક્સિમમ સ્કોર બધાનો આવવો જોઈએ. બધાને 15માંથી 14ની નીચે કોઈને માર્ક ના આવવા જોઈએ આમાંથી, આ ટેસ્ટમાંથી, બરાબર? ચાલો, તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.